રાજ્યમાં આજે સ્કૂલ વેન અને રિક્ષા ચાલકોની હડતાળ છે, ત્યારે મહેસાણામાં રીક્ષા એસોસિએશન દ્વારા હડતાળમાં ન જોડાવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રમુખના જણાવ્યા પ્રમાણે સ્કૂલમાં નાના બાળકોના જીવના જોખમે સ્કૂલે જાય તે યોગ્ય નથી. તેમના આ નિર્ણયને અમે સપોર્ટ કરતા નથી. આરટીઓના નિયમો મુજબ ચાલવું જોઈએ. જ્યારે નાના બાળકો સ્કૂલ વેન અને રિક્ષા ચાલુ રહેશે, ત્યારે આઠસો સ્કૂલ રિક્ષા વેન ચાલકોએ હડતાળમાં જોડાવાનું ટાળ્યું. શાળાએ જતા બાળકો અને વાલીઓને અગવડ ન પડે તે માટે એસોસિએશન દ્વારા આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે.
અમે લોકોએ બાળકોના ભવિષ્યનો વિચાર કરીને બાળકોને અગવડ ના પડે, બાળકોનું ભણતર ના બગડે અને વાલીઓ પરેશાન ના થાય અને બાળકો વ્યવસ્થિત સ્કૂલે જઈ શકે એના માટે અમે આજે સ્કૂલ વર્ધી એસોસિએશનવાળાની હડતાલમાં અમે જોડાયા નથી. સરકારશ્રીએ જે પરિપત્ર બહાર પાડ્યો છે એના નિયમો બરાબર જ છે. એના અંદર તમે ફાયરની ફાયર સેફ્ટીનું સાધન રાખો, જાળીઓ રાખો, પછી એનો વીમો પાર્સિંગ ચાલુ રાખો, ડ્રાઈવરનું લાયસન્સ રાખો, વત્તા જે બાટલા ઉપર પાટલી રાખીને બેસાડે છે એ ખરેખર બાળકોના ભવિષ્ય માટે ખૂબ જ ખતરારૂપ છે.